સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે સાતમી ડિસેમ્બર બે હજાર પચીસ ને વાર છે રવિવાર. માગસર મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, પુનર્વસુ નક્ષત્ર, શુક્લ યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની વાત કરીશ તો યમઘંટ બપોરે બાર અને અઢાર મિનિટથી એક અને ઓગણચાલીસ મિનિટ સુધી છે. રાહુકાળ સાંજે ચાર વીસ થી પાંચ ચાલીસ સુધી છે અને આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ યાત્રા તો શુભ કાર્ય કરવા માટે સારું ચોગડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય અગિયાર સત્તાવન થી બાર ચાલીસ છે. જેમાં કોઈ શુભ કાર્ય, શુભ યાત્રા શરૂ કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ અને એક ચમચી હળદર મિક્સ કરી એ પાણીને હલાવી દેવાનું છે. ત્યાર પછી તે પાણીથી નાહવાનું છે. પહેલું કામ. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. તમારું સ્નાન થઈ જાય પછી કપડાં પહેરી લો. કપાળની અંદર ઘીનું તિલક કરવાનું છે અને નાભીમાં ઘીનું તિલક કરવાનું છે. આ બે કાર્ય પતી જાય ત્યાર પછી એક સફેદ કાગળ લેવો, એમાં થોડું કંકુ મૂકવાનું, એની પડીકી વાર દેવાની, ખિસ્સામાં મૂકી દેવાની ઉપલા પોકેટની અંદર. બીજા દિવસે વહેલી સવારે સૂર્યોદય થાય ત્યારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તે પડીકીને મૂકી આવવાની. સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ, એક હનુમાન ચાલીસા દાદાને અર્પણ કરવાની. રાત્રે સુતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વારવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. વાલા મિત્ર, જે મારા વાલા મિત્રોનો જન્મ દિવસ સાતમી ડિસેમ્બર બે હજાર પચીસ અને રવિવારના દિવસે છે, તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું અને ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગાય ગાયોને ઘાસ આપવાનું છે. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અનાથાશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, દેવ મંદિર અથવા બ્રાહ્મણને ચોખાનું દાન આપવાનું છે અને ઘીનું દાન આપવાનું છે. ચોખા અથવા ઘી, બરાબર, તમે દાન કરી શકો, બંનેનું દાન પણ કરી શકો, ચોખા ઘીનું દાન કરી શકાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી છે તે લોકોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવાના અને ત્યાર પછી વૃદ્ધાશ્રમમાં, અનાથાશ્રમમાં, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને ચોખાનું અને ઘીનું દાન કરવાનું છે. સાથે સાથે પરિવારના સભ્યોને ઘીથી બનેલી મીઠાઈ ખવડાવવાની છે. બસ આટલો જ ઉપાય છે વાલા મિત્રો. આખું આખું વર્ષ તમારો આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, વોટ્સઅપ પર હોય છે, સોશિયલ મીડિયા પર બધી જગ્યાએ છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. તમે યુટ્યુબ પર કે ફેસબુક પર કે ઇન્સ્ટાગ્રામ પર દુષ્યંત પાઠકને સર્ચ કરજો, તમને આ વિડીયો મળી જશે. નિયમિત ઉપાય કરજો. આ પ્રયોગની પહેલી શરત જ એ છે કે નિયમિત ઉપાય કરવાથી તમારા ગ્રહો બેલેન્સ થશે. એકવાર ગ્રહો બેલેન્સ થયા પછી જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન જતું રહેશે. અને બીજી ખાસ વિનંતી, મારા વિડીયોને શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચી જાય એટલા માટે પ્રાર્થના કરું છું. વિડીયોને અવશ્ય શેર કરજો. નવા વિડીયો ફરીથી સાથે મળીશું. આપ સૌને મારા જય સિયારામ.